નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના જૂના દીવા, મુલદ, ગડખોલ, અંદાડા અને વાલિયા તાલુકાના ડુંગરી ગામના માઈ ભક્તો છેલ્લા પચીસ વર્ષથી શક્તિપીઠ અંબાજી ધામ ખાતે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે પગપાળા સંઘમાં માઈ ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે છવ્વીસમો પગપાળા સંઘ જૂના દીવા ગામથી મા આદ્યાશક્તિને રથમાં બિરાજમાન કરી રવાના થયો હતો. બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે નીકળેલો સંઘ ગડખોલ બાદ અંદાડા ગામ ખાતે પહોંચ્યો હતો, જેમાં બંને ગામના માઈ ભક્તો જોડાયા હતા. બાદ આ સંઘ મુલદ ગામ પહોંચ્યો હતો, જ્યાં મુલદ ગામના માઈ ભક્તો જોડાયા હતા. ટૂંકા વિરામ બાદ ગ્રામજનોએ મા આદ્યાશક્તિની આરતી ઉતારી હતી. આ સંઘમાં વાલિયાના ડુંગરી ગામના માઈ ભક્તો પણ જોડાયા હતા અને ત્રણસો જેટલા માઈ ભક્તોનો સંઘ અંબાજી તીર્થધામ જવા રવાના થયો હતો અને આગામી તારીખ ત્રીજી સપ્ટેમ્બરના રોજ અંબાજી ધામ ખાતે પહોંચી ધ્વજારોહણ કરશે.
Pintu Modi, A B forty eight News, Ankleshwar.